તહેવારોમાં તો આપણે બધા બહુ તળેલું અને ગળ્યું ખાતા હોઈએ, પણ હવે જ્યારે બધા તહેવારો પતી જાય તો આપણને એવી ઈચ્છા થાય કે કંઈક હલકું, ઓછા તેલવાળું અને એકદમ આપણા શરીર માટે સારું રહે એવું ફૂડ ખાઈએ, જે બહુ બધું હેલ્ધી પણ હોય અને આપણા શરીર માટે પણ સારું હોય. તો એવા જ આજે હું તમારી જોડે રેસીપી શેર કરી રહી છું, જેને રાતના જમવામાં કે સવારના નાસ્તામાં કે છોકરાઓના લંચ બોક્સમાં પણ આપી શકો અને આ ખાવાથી આપણું વજન પણ ઓછું થાય. ચલો તો આપણે જઈએ રેસીપી તરફ. એક ચોપર લઈ લઈશું. ચોપરમાં આદુ, લસણ અને મરચાં ઉમેરીશું અને એક મીડિયમ સાઇઝનું આપણે ડુંગળી લઈશું. એને પણ મોટી મોટી આવી રીતે સમારી લઈશું અને એને સરસ રીતે આપણે ચોપ કરી દેવાની છે. ચોપ કરતા ફેર બી આપણે ખાસ ધ્યાન રાખવાનું, આપણે એને બંચાલું બંચાલું કરીને ચોપ કરવાનું છે અને કંઈક આવી રીતે આપણે ચોપ કરીને રેડી થઈ જશે. હવે એને આપણે એક મોટા વાસણમાં લઈ લઈશું. હવે એની અંદર આપણે થોડી કોથમીર ઉમેરીશું અને થોડા તલ ઉમેરીશું. તલ આપણે આપણા ટેસ્ટના અનુસાર પણ ઉમેરી શકીએ છીએ. હવે એની અંદર આપણે થોડી અજવાઈન ઉમેરીશું. જે સૂકી મેથી આવે છે, જેને આપણે કસૂરી મેથી કહીએ, બેથી ત્રણ ચમચી જેટલું એ ઉમેરવાનું છે. મીઠું સ્વાદ મુજબ ઉમેરવાનું છે અને બધા આપણે જે કોરા મસાલા છે, હલ્દી પાવડર, લાલ મિર્ચ પાવડર, ધનિયા પાવડર અને થોડી આપણે હિંગ ઉમેરીશું. બધાને સરસ રીતે આપણે મિક્સ કરવાનું છે. આપણે એને દાબી દાબીને મિક્સ કરવાનું, જેથી જે કાંદાનું પાણી છૂટે એમાં આપણો મસાલો સરસ રીતે મિક્સ થઈ જાય. જ્યારે આ બધું સરસ રીતે મિક્સ થઈ જાય પછી એમાં એક વાટકી જેટલું આપણે જુવારનો લોટ ઉમેરવાનો છે, અડધી વાટકી જેટલું બાજરીનો લોટ ઉમેરીશું અને અડધી વાટકી જેટલું ચણાનો લોટ. બધાને હવે આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. મસળીને મિક્સ કરવાનું છે, જેથી બધા મસાલા અને લોટ સરસ રીતે મિક્સ થઈ શકે. જ્યારે મિક્સ થઈ જાય પછી થોડું થોડું પાણી ઉમેરતા જવાનું અને એક સરસ લોટ બાંધીને આપણે રેડી કરવાનું છે. જેમ આપણે પરોઠાનો લોટ બાંધતા હોઈએ, બસ એવો જ સરસ લોટ બાંધીને આપણે રેડી કરવાનું છે. તમે તરત ને તરત આ લોટના પરોઠા બનાવવા માંગો તો તમારે એની અંદર થોડું પણ તેલ કે ઘી નાખવાની જરૂર નહીં, પણ બે કલાક કે કલાક પહેલાં બનાવવાના હો તો પહેલાં જ્યારે આપણે લોટ બાંધીએ એ પહેલાં અડધી ચમચી કે એક ચમચી જેટલું આપણે ઘી નાખી દેવાનું, જેથી એકદમ સોફ્ટ અને પોચા પરાઠા બનીને રેડી થાય. હવે તમે એને તરત ને તરત બનાવી શકો છો. તમે જે રીતના પરોઠા બનાવવા માંગતા હો, નાના મોટા, એવી રીતના આપણે લુવા લઈ લેવાના અને હાથેથી જ થેપીને આવી રીતે કંઈક આપણે એના પરોઠાને રેડી કરી દેવાનું છે. જો કંઈક આવી જ રીતે આમાં આપણું બહુ ઓછું તેલ જાય છે અને ખાવામાં પણ બહુ જ ગુણકારી છે. આપણને આનાથી લાંબા સમય સુધી આપણું પેટ પણ ભરાયેલું રહે છે અને આનાથી વજન પણ ઉતરે છે. જો કંઈક આવી જ રીતે આપણે પરાઠા બનાવીને રેડી કરી દેવાના છે. હવે એને પહેલાં આપણે બધા પરાઠા આવી રીતે બનાવીને રેડી કરી દઈશું. એને શેકવા માટે આપણે એક નોનસ્ટિક તવી લીધી છે. તમે ઈચ્છો તો લોખંડની તવી ઉપર કે પછી માટીની તવી ઉપર પણ તમે આને શેકી શકો છો. હવે આપણે એને બસ ઉલટતા પુલટતા કરીને એકદમ મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને શેકવાનું છે. એની ઉપર આપણે થોડુંક જ તેલ લગાવવાનું છે, જેથી આ સરસ પોચા અને મોઇશ્ચર રહે. બહુ વધારે પડતું તેલ નથી લગાવવાનું. તેલની જગ્યાએ તમે ઘીનો ઉપયોગ પણ કરી શકો છો, કાં તો ખાલી શેકી લો, પછી જ્યારે આપણે તવી ઉપરથી નીચે ઉતારીએ તો એની ઉપર તમે થોડુંક ઘી લગાવી શકો છો, જેમ આપણે રોટલીમાં લગાવીએ છીએ. બહુ વધારે પડતું ઘી તેલ નહીં લગાવવાનું, ઓછા તેલમાં જ અને બહુ સરસ અને હેલ્ધી નાસ્તો આપણો બનીને રેડી થઈ જાય છે. બસ આવી જ રીતે ઉલટતા પુલટતા કરતા બધા પરાઠાને આપણે આવી જ રીતે શેકી લઈશું. Thank you.